Rajkot શહેર સ્કૂલ વાન એસોસિએશનના હોદ્દેદારો એકત્રિત થયા હતા, જેમાં આરટીઓ દ્વારા સ્પીડ લિમિટ તેમજ બાકડાઓમાં પાસિંગ અંગે અનેક પ્રશ્નો ઊભા થયા છે. આરટીઓએ નિયમ મુજબ નહીં ચાલનારને સ્કૂલ શરૂ થતાં જ કડક કાર્યવાહી થકી વાહન ડિટેન કરશે. જે મામલે સ્કૂલ વાન એસોસિએશનના હોદ્દેદારોએ જણાવ્યું હતું કે આગામી 13 જૂનથી શાળા ખુલી રહી છે. ટેક્સી પાસિંગ તૈયાર કરવા આશરે 25,000 જેટલો ખર્ચ થાય છે અને ઘણા નાના વાહન ચાલકો ઘરેણાં ગીરવે મૂકવા તૈયાર છે, જેથી કરી સ્કૂલ વાન એસોસિએશનના હોદ્દેદારોએ આરટીઓ પાસે સમય આપવા માંગ કરી હતી.
ધીરજભાઈ રાઠોડ છે. મારો હોદ્દો છે રાજકોટ સ્કૂલ વાન એસોસિએશનમાં ઉપપ્રમુખ છું.
ખાસ કરીને આરટીઓને આપ રજૂઆત કરી છે અને આપની શું માંગ છે તમામ એસોસિએશન?
સાહેબ, મારી એક જ માંગ છે કે અત્યારે જે અમારે આપણે જે બધા ભેગા થયા છીએ તો એમાં અમે સરકારની ગાઈડલાઈન મુજબ તમામ વાહન ટેક્સી વાહન કરવા તૈયાર છીએ. સરકારના નિયમ પ્રમાણે અમે હાલવા તૈયાર છીએ. પણ અમે આરટીઓમાં ગયા, ગાડી રાખી કે પાર્સિંગના કાગળિયા આપ્યા ગાડીના, એટલે ત્યારે કીધું કે સાહેબે એમ કીધું કે બાકડામાં અમે તમને પાર્સિંગ નહીં કરી દઈ અને આની સાથે સ્પીડ ગવર્નર જોશે, તો સ્પીડ ગવર્નર અવેલેબલ નથી, બરોબર? અને 20ની સ્પીડનું ગવર્નર આવે એ અવેલેબલ નથી. એટલે અમારી એક જ માંગ છે કે અમને એક આમાં થોડોક સમય આપો, અમે બધું ટેક્સી વાન કરવા તૈયાર છીએ, એક સમય આપો કે જેથી અમે આગલા દિવસોમાં 13 તારીખે આ સ્કૂલ ખુલે છે તો એના માટે અમે તૈયારી કરી શકીએ અને દંડ ન આવે અને બાકડાનું પાર્સિંગ કરી દઈએ બસ. અને 2006માં નામદાર કોર્ટનો ચુકાદો છે કે બાકડાને પરમિશન આપેલી છે. એટલે અમારી સરકાર પાસે, આરટીઓ પાસે અને ટ્રાફિક પોલીસ પાસે બસ એક જ અમે નમ્ર વિનંતી કરી છે કે અમને ખાલી એક મહિનાનો ટાઈમ આપો, 1 થી 1.5 મહિનાનો ટાઈમ આપો, એટલે અમે બધી ગાડી જે કઈ નિયમ મુજબ છે એ નિયમ મુજબ અમે કરી દેશું, બરોબર? અને એના જે સરકારની ગાઈડલાઈન મુજબ છે એટલા જ સ્ટુડન્ટ બેહારશે.
હું હોદ્દો છે રાજકોટ સ્કૂલ વાન એસોસિએશનનો પ્રમુખ છું આજે.
અને ખાસ કરીને રજૂઆત કરવા માટે આવ્યો છો?
ખાસ કરીને રજૂઆત અમે કરવા એટલા માટે આવ્યા છીએ કે રાજકોટ સિટીમાં એક ગમખ્વાર અકસ્માત બની ગયો, અગ્નિકાંડ. એ અનુસંધાનમાં સરકારશ્રીએ અમારી સ્કૂલ વાનમાં જે કાંઈ નવા નિયમો આપેલા છે એ નવા નિયમો જે અમારાથી જેટલા ફોલો થાય એટલા અમે કરવા તૈયાર છીએ અને જે થઈ શકે એમ નથી એટલા માટે અમે રજૂઆત કરવા આવેલા છીએ.
આ સરકાર વાહનો માટે
સ્કૂલ વાહનો માટે ગાઈડલાઈન એ નક્કી કરેલી છે કે 5 નું પાસિંગ જે ગાડીમાં હોય એ ગાડીમાં 10 બાળકો બેસાડવાના, 7 નું પાસિંગ હોય એમાં 14 બાળકો બેસાડવાના 12 વર્ષથી નીચેના. અને બીજું રાજકોટ આરટીઓ એ પ્રમાણે અમને સૂચના આપેલી છે કે બાકડાની અંદર બાળકો બેસાડવાની મનાઈ છે. તો સુરત, અમદાવાદ, બરોડા આ બધી જગ્યાએ પાસિંગ આરટીઓ અધિકારીએ કરી દીધેલી છે. હાઈકોર્ટે 2006માં પણ ચુકાદો આપેલો છે કે આ બેઠક વ્યવસ્થા સ્કૂલ વાનમાં કરવી.
અમારી માંગ એમ છે કે અમને સમય આપો, કારણ કે આજે અમારી રાજકોટ સિટીમાં ઓછામાં ઓછી 3000 સ્કૂલ વાનો ચાલી રહી છે. અમારા વાહન ચાલકો નાના અને મધ્યમ વર્ગના માણસો છે. આજે આ બધા ટેક્સી કરવામાં એક એક ગાડી પાછળ 25,000 નો ખર્ચો થઈ રહ્યો છે અને આજે એના ઘરના પોતાના ખીચામાંથી નહીં પણ પોતાના ઘરવાળાના દાગીના ગીરવે મૂકી અને ટેક્સી કરવા અમારી સાથે તૈયાર છે. અમે કાલે આરટીઓ ને કાલે 100 ગાડીના પેપર આપેલા હતા, પણ કાલે સાહેબે બીજું એક ફોલ્ટ આપી દીધો છે અમને કે સ્પીડ ગવર્નર નાખીને આવશો તો જ તમને પાસિંગ કરાવી દેવામાં આવશે.